સાબરકાંઠા જંગલમાં જંગલી જાનવરોનો શિકાર કરતા શિકારીઓ ઝડપાયા. જંગલમાં જંગલી જાનવરોનો શિકાર કરતા શિકારી ઝડપાયા. સાબરકાંઠા વિજયનગરના જંગલમાં હરણકુળના પ્રજાપતિ ચોશિંગાની અવૈધ રીતે શિકાર થતો હોવાનું સામે આવ્યું. વિજયનગરના ખેરવાડા પાસે ચોશિંગાને બંદૂકની ગોળી મારી હત્યા કરનારા ઝડપાયા. બંદૂકની ગોળી મારી હરણકુળના ચોશિંગા વન્યજીવનની હત્યા કરનારા કુલ 6 ગુનેગારો ઝબ્બે. વન્યજીવના હત્યારા કરનારા વિજયનગર ધોલવાણી રેન્જના ફોરેસ્ટ વિભાગ દ્વારા શિકારીઓને ઝડપ્યા. તમામ આરોપીઓ સ્થાનિક જયનગર તાલુકાના ચામઠણના રહેવાસી નીકળ્યા. 8 આરોપીમાંથી 6 આરોપી ઝડપાયા, 2 ફરાર. ફોરેસ્ટ વિભાગ દ્વારા 2 આરોપીને ઝડપી લેવા તજવીજ હાથ ધરાઈ. શિકાર કામે ઉપયોગમાં કરવામાં આવતી દેશી બનાવટની 2 ફુલ્લીદાર બંદૂકો સાથે ઝડપ્યા. ગઈકાલે કોર્ટે જામીન નામંજૂર કરી 14 દિવસના કસ્ટડીમાં મોકલી અપાયા, નો ફરમાન કરાયો. શિકારીઓના કારણે આવી વન્યજીવો લુપ્ત પ્રજાતિઓ માટે લોકોમાં ભારે રોષ. Reporter Bharatsinh Rathod, YNN news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.